સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં જઈશો? સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં. તો આજે તો આપણે વાડીએ જવાનું છે અને આજે કામમાં કંઈક એવું કરવાનું છે. જો આપણે ઓલી માંડવી તો કીધું ને વીણાઈ ગઈ હતી, એમાં કાકા હેઠે વીણવાના હતા એ, પણ હવે આજ છે ને આ કોથરામાં ભરી અને પછી છે ને આમ થોડાક ટાઈમ માટે રાખવી, આકડી નથી દેવી, એટલે એ બધું ઘળકવાનું એ કામ કરવાનું છે. અને જો આજ વારો આવી જાય ને તો માંડવી આપણે બિયારણની પણ લીધી છે ઓગણચાલીસ નંબરની, અને એનો વારો આવી જાય ને તો સિંગફળમાં ફોલાવવાની છે, એવું બધું કામ કરવાનું છે. જો ભાત ભાત ને બધું ભરાઈ ગયું સવારમાં, અને હવે આપણે વાડીએ જઈને પછી તમને મળશું. તો વિડીયોમાં બધા કન્ટિન્યુ.
હાલો મિત્રો, જો આજે આપણે માંડવી ફોલવાની છે. બીની માંડવી ફોલાવવા જવાનું હતું એટલે બીની માંડવી ફોલાવવા આવ્યા છે. તો અહીંયા ટ્રેક્ટર આપણે ભરી અને માંડવી ફોલવાની છે, તો માંડવી ફોલાવવા જવાનું છે. મિત્રો, આપણે છે ને આજ માંડવી ફોલાવવા આવી ગયા છે શ્રીનાથજી સિંગ ફોલ, આપણા ગામમાં જ છે ખીરસરામાં. તો આપણે માંડવીનું ટ્રેક્ટર ભરી અને જો આ માંડવીનું ટ્રેક્ટર ભરાઈને આવી ગયું છે. ઓગણચાલીસ માંડવી આજ આજ વખતે આપણે લીધી છે. જો કે અહીંયા બે મશીન હાલે છે, એક આ શ્રીનાથજી ઓઇલ મિની ઓઇલ મિલનું ઘાણું હાલે છે અને હવે ફોલનું ચાલુ છે. હવે આપણે જઈ આવીએ પેલા ખોડ મિની મિની ઓઇલ મિલમાં જઈ આવીએ. તો અહીંયા મશીન હાલે છે, ધબધબાટી બોલાવે. આમાં અહીંયા મગફળી નાખવાની હોય. અહીંયા મિત્રો મગફળી આપણે નાખવાની હોય, દાણા નાખવાના હોય, એમાંથી પછી અહીંયા અંદર હીટ આપી અને અંદર થતું હોય. આપણે જઈ આવે અહીંયા. હવે ઉઠી જાય પછી અહીંયા તેલ નીકળે.
તેલ આવે ને પાઇપલાઇનમાં છે. એક આ સિંગલ ફિલ્ટર છે અને પછી પાછું આ બીજું ફિલ્ટર આવે, એટલે આ ડબલ ફિલ્ટરમાં તેલ થાય. ડબલ ફિલ્ટરમાં તેલ થઈ આવી અને પછી અહીંથી આ નીચેથી અહીંયા ડબ્બામાં આવે, અહીંયા ડબ્બામાં તેલ આવી જાય. ડબલ ફિલ્ટર થઈ ગયેલું તેલ શુદ્ધ સિંગ તેલ. અને અહીં સીધો કાંટો જ મૂકેલો છે. તો આ રીતના મિત્રો સિંગ તેલનું કામે ચાલે, માંડવી ફોલવાનું કામે હાલે છે, બરોબર. એટલે કોઈને માંડવી ફોલાવવી હોય કે તેલ કઢાવવું હોય તો એકદમ વ્યાજબી ભાવે તમને કાઢી દેવામાં આવશે. ગામ છે ખીરસરા, અતુલભાઈ ગોંડલિયાની વાડીએ, રોડના કાંઠે જ વાડી આવેલી છે. તો મિત્રો આપણે માંડવીનો વારો આવી ગયો છે, એટલે હવે ટ્રેક્ટર લેવા જાય છે. ટ્રેક્ટર આગળ અંદર રિવેશમાં આવવા દે છે. ચલો જો ટ્રેક્ટર રિવેશમાં આવે છે મિત્રો. આ રીતના સીધું અહીંયા માંડવી નાખવાનું ખાણિયું હોય, ખાણિયામાં સીધી આવી જાય, છાંટો અહીંયા લાગી જાય.
એટલે ત્યાંથી જ ગુણુના મોઢા ખોલી અને સીધું આમાં વયું જાહે. જો આમ ઠાઠું મારી દેવાનું છે જ, આવવા દે, બસ બસ બસ. તો જો આ રીતના ઠાઠું અહીં મારી દેવાનું, એટલે પછી આમાં માંડવી નાખી દેવાની. ચાલો, જો જારી સાફસૂફ કરી અને આ ભાઈ મશીનને હેન્ડલ મારે છે, કારણ કે જીવીસ માંડવી હતી ને ઓગણચાલીસ હતી, એટલે જારી સાફસૂફ કરાવી, નકર પછી દાણા મિક્સ થઈ જાય. એટલે ભાઈને જરા કીધું છે કે ભાઈ જારી સાફ કરી નાખ. જારી સાફ કરીને મારી દીધું હેન્ડલ ચાલુ, અને આપણે આપણે એક જણાને ઉપરથી ગુણું નાખી જવાની હોય. જો અહીંયા ફેરવે જાય. તો ચાલો મિત્રો, હવે આપણે આ રીતના ગુણો ફેરવે જઈએ અને માંડવી કાઢવાનું થઈ ગયું છે ચાલુ. હવે જ્યાં માંડવી આવતી જાય ને અહીંયા આવતી જાય, આમાં માંડવી નીકળી જાય, પછી આ ખાટિયામાંથી અહીંયા આવી જાય ને અહીંથી પાછી આમાં વહી જાય. આ માંડવીના દાણા આવશે.
તો મિત્રો, આ રીતના ભૂમો હાલતો હોય, આ વચ્ચે ગોગડી પડી જતી હોય, વચ્ચેના ભાગમાં એ ગોગડી પડી જતી હોય અને બી બી છે અહીંયા આવી જતું હોય, એમાંથી એમાંથી બી વયું જાય એટલે અહીંયા ભૂકો ભરાઈ જાય ચોખા બીનો, અને અહીંયા આવી જાય ગોગડી, અહીંયા ભૂકો આવી જાય, અહીંયા ફાડા આવી જાય, મોટા બીના ફાડા અહીંયા આવે અને ઝીણું કટકટ અહીંયા આવે, અહીંયા ઝીણું કટકટ આવી જાય, સીધું ડાયરેક્ટ માંડવી. આ રીતના લોટનો કંઈક સિસ્ટમ છે. અહીંયા મોટા ફાડા આવી જાય આવા, અહીંયા હાવ ભૂકો આવે, અહીંયા હાવ ગોગડી આવે અને અહીંયા ચોખ્ખો ચોખા દાણા આવે, એકદમ ચોખા દાણા આવે. અહીંથી વાળી ખુલે, ઢાંકણું હોય, ઢાંકણું ખુલે એટલે અહીંથી ચોખા દાણા આવે. તો આ રીતના મશીનનો અવાજ આવે છે એટલે તમને અવાજ બહુ ઓછો આવતો હોય છે. આ રીતના અહીંયા અમારા ગામમાં ફોલ માંડવી ફોલે છે. આ ગોગડી હોય એ વધારે થાય એટલે ઉપરે ઉપરે ઉપરથી નાખી દે છે એટલે બધી ગોગડી આવી જાય અહીંયા. હા, ઝીણી માંડવી હોય ને ઝીણા ગગવા એ આમાં આવતા રહે. તો આ રીતના કંઈક ફોલ ચાલુ હોય. જો આપણે માંડવી ફોલાવવાની હતી એ ફોલાવાઈ ગઈ છે, આવીને ધારિયામાં મૂકી દીધી. ને હવે આપણે અહીંયા ધારમાં જે માંડવી પડી તેની વીણાઈ ગયું છે ને ગુણું ભરાઈ ગઈ ભરાય છે. તો આજ તો વીસ પચીસ ગુણું ભરી છે માંડવી ફોલાવીને. એટલે આ માંડવીની ગુણું ભરાઈ ગઈ, પછી આ લાકડી સીવવાની છે.
અહીંયા આપણા કોથળા પડ્યા છે માંડવી ભરવાના. આ ગુણું એટલી ભરાઈ ગઈ છે, પાંચ છ ગુણું આગળ પડ્યું છે. અહીંથી આ માંડવીનો ઢગલો આપણે ગુણું ભરી જઈએ અને સીવે જવાની છે. લાંબી લાંબી પડી છે અહીં સુધી, તો અહીં સુધી પડી છે. ગુણું બધી ભરાઈ જાય પછી આપણે બેલા મૂકી અને પીઢિયા મૂક્યા છે, એની માથે થપ્પો મારવાનો છે. તો આવી રીતનું આજનું કામ અહીંયા અહીં સુધી પૂગ્યું છે. હવે પછીના વિડીયોમાં આપણે જે પીઢિયા મૂક્યા એની માથે ગુણો બધી થપ્પો કરવાનો છે. તો હાલો, ગુણો આપણે આજ સીવવાની છે, તો મંડીએ ગુણો સીવવા.
તો મિત્રો, હવે આપણે વિડીયોને અહીંયા જ એન્ડ આપીએ. જો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશો આવતા વિડીયોમાં. જય માતાજી.